જય સોમનાથ પવિત્ર શ્રાવણ માસનો આ પાંચમો સોમવાર અને આજે આમ તો સોમવતી અમાસ બે ભાગમાં એટલે સોમવાર અને મંગળવારે બે દિવસે અમાસનો ભાગ છે ખાસ કરીને આજે વહેલી સવારે ભગવાન સોમનાથનું મંદિર યાત્રિકો માટે દર્શન માટે ખોલવામાં આવ્યું હતું અને સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ પાંત્રીસ હજારથી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે ખાસ કરીને ભગવાનની જે પાલખી યાત્રા છે એમાં પણ મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા હતા પૂજા પાઠમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા અત્યાર સુધીમાં લગભગ પચીસેક ધજાઓની પૂજા થઈ અને ભગવાનના ધજા ચડી છે એમાં પાંચમા સોમવારે માનવ મેરાવણ મોટી સંખ્યામાં સોમનાથજીના દર્શન માટે ઉમટ્યું છે ખાસ કરીને આજે સોમવારે ભગવાન સોમનાથને પુષ્પ દર્શનનો શ્રિંગાર કરવામાં આવશે અને સાંજ સુધીમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરે એવું પણ એક અંદાજ છે ખાસ કરીને જ્યારે સોમવતી અમાસ હોય ત્યારે દેશભરમાંથી લોકો सोमनाथज दर्शन कर पधारता होय जय सोमनाथ